નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. અમારા દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. એક કુપાત્ર દીકરો વારે વારે પોતાના બાપને એવું કહેતો કે તમે મારા માટે શું કર્યું છે? આ કહાની એક સિદ્ધાંતવાદી અને આદર્શોની રક્ષા કરનારા એક સેવાભાવી શિક્ષક પિતાની છે. આ કહાની પોતાના મા બાપને દોષ આપનારા દીકરાઓ માટે બોધ આપનારી, સમજવા જેવી અને પ્રેરણાદાયક કહાની છે. તો દરેકને મારી નમ્ર વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. રોડ પર જઈ રહેલા મનજીભાઈના કાનમાં એના સગા દીકરાએ કહેલા શબ્દો ભમરાની જેમ ગુંજી રહ્યા હતા કે પિતાજી, તમે અત્યાર સુધીમાં મારા માટે શું કર્યું છે? અને એના મનમાં ફક્ત એક જ વિચાર આવી રહ્યો હતો કે આખરે શું કમી રાખી છે અમે અમારા દીકરાના ઉછેરમાં કે આજે મારા દીકરાએ મને આવા શબ્દો કહ્યા. આંખના પલકારામાં એમણે એની બાળપણની બધી જ મીઠી યાદોને ભૂલાવી દીધી કે જેને યાદ કરીને આજ સુધી અમે ખુશ થયા કરતા હતા. અને હું તો ગર્વ અનુભવતો હતો કે મેં મારા દીકરાને ભણાવી ગણાવીને એટલો લાયક બનાવ્યો કે આજે આવડી મોટી કંપનીમાં મેનેજર છે. મને યાદ છે એના બાળપણના એ દિવસો કે જ્યારે એની બા એને સ્કૂલે જવા માટે તૈયાર કરીને રસોડામાં જમવાનું બનાવી રહી હતી અને ટિફિન પેક કરતી હતી. એ વખતે મને એવું લાગતું હતું કે મારા દીકરાને સ્કૂલે જવામાં મોડું ન થઈ જાય એટલા માટે હું પોતે મારા હાથે એને જમાડતો અને કેટલો પ્રેમથી હસાવી હસાવીને એને ખવડાવતો. કેટલો બધો પ્રેમ કરતા હતા અમે અમારા દીકરાને, પરંતુ એના મોઢામાંથી નીકળેલા એક જ શબ્દએ મારા કાળજાના કટકે કટકા કરી નાખ્યા. મનજીભાઈ ઘરે જતી વખતે રસ્તામાં આવું બધું વિચારતા હતા. વિચારમાં ને વિચારમાં મનજીભાઈ ઘરે ક્યારે પહોંચી ગયા એ એને ખબર જ ન રહી. ઘરે પહોંચીને એમણે પોતાની પત્નીને કહ્યું કે રસીલા, એક કપ ચા બનાવ, આજે હું ખૂબ જ થાકી ગયો છું.
વિચારોમાં ખોવાયેલા રસીલાબેન અચાનક પતિનો અવાજ સાંભળીને ઝડપથી ઊભા થયા અને એને જોઈને તરત બોલ્યા કે તમે આવી ગયા? તમારી જ રાહ જોઈ રહી હતી. આજે નાસ્તો બનાવવામાં થોડું મોડું થઈ ગયું હતું. પરેશને જવાની ઉતાવળ હતી. આજે એમની કંપનીના અધ્યક્ષ આવી રહ્યા હતા, એટલા માટે સવારે 7 વાગ્યે જવાનું હતું. તેથી પરેશ ટિફિન લીધા વગર જ કંપનીએ જતો રહ્યો છે. તમે એક કામ કરો, તમે એની ઓફિસે ટિફિન પહોંચાડી આવો, નહીતર પરેશ બિચારો ભૂખ્યો રહેશે. અને ત્યાં સુધીમાં હું તમારા માટે ચા નાસ્તો બનાવીને રાખું છું. મનજીભાઈ જલ્દી જલ્દી ટિફિન આપવા માટે પરેશની ઓફિસે ગયા. આ બાજુ રસીલાબેને રાહતનો શ્વાસ લીધો અને વિચારવા લાગ્યા કે પરેશના પિતા પરેશનું ટિફિન દેવા જઈ રહ્યા છે, તો એનો મતલબ એવો થયો કે એમણે કાલે મારી અને પરેશ વચ્ચે થયેલા ઝઘડાની વાત નથી સાંભળી, અને કદાચ એમણે સાંભળ્યું હોત તો આજે પરેશની ઓફિસે ટિફિન આપવા ન ગયા હોત. હું તો ખોટે ખોટી ચિંતા કરી રહી હતી અને પરેશની પણ હંમેશા એના પિતાજી સામે એક જ ફરિયાદ રહે છે કે વારે વારે એક જ પ્રશ્ન પૂછે છે કે પિતાજીએ મારા માટે શું કર્યું છે? એક શિક્ષક બનીને એવો કયો પહાડ તોડી નાખ્યો છે કે તેઓ પોતાના દીકરાની નાની નાની ઈચ્છાઓ પણ પૂરી નથી કરી શક્યા? મારો મિત્ર કેટલી આરામદાયક જિંદગી જીવી રહ્યો છે. એના પિતાએ એને એક મોટો આલીશાન બંગલો બનાવી દીધો છે. અને મારો બીજો એક મિત્ર પ્રતીક, કે જેના પિતાજી એક બિઝનેસમેન છે અને એના પિતાજીએ તો એને એક મોંઘી કાર પણ લઈ આપી છે. અને આપણે તો પિતાજીની નોકરીથી માંડ 2 રૂમ રસોડાના મકાનમાં જ રહી શકીએ છીએ. મારા પિતાએ તો મને એક સારું ઘર પણ ન બનાવી આપ્યું. રસીલાબેનથી એના પતિ વિશે કહેવામાં આવેલી કોઈ પણ ખરાબ વાત બિલકુલ સહન નહોતા કરી શકતા. એટલે તેમણે કહ્યું કે તું તારા પિતાજીને ખોટો દોષ ન દે. તારી બહેનના લગ્નનો ખર્ચો પણ એમણે જ ઉઠાવ્યો હતો. જો કે ત્યારે તું નોકરીએ લાગી ગયો હતો, પણ એમણે તારી પાસેથી એક પૈસો પણ નથી લીધો. તેમણે ખુદ પોતાની મહેનતની કમાણીથી દીકરીના લગ્ન કર્યા હતા. અને દીકરા, તને એ પણ ખબર છે કે તારા પિતાજી આપણા ઘરમાં મોટા છે, એટલે એની 3 બહેનો અને એક નાના ભાઈના લગ્નનો ખર્ચો પણ એમણે જ ઉઠાવ્યો હતો. અને આપણી જમીનનો વિવાદ ચાલી રહ્યો છે એ પણ તારા પિતા જ સંભાળી રહ્યા છે. એટલે પરેશ બોલ્યો કે બા, આ બધાનો આપણને શું ફાયદો થયો? તમે જે ભાઈ બહેનોની વાત કરી રહ્યા છો એ બધાએ તો પોતાના માટે અને એમના બાળકો માટે મોટા મોટા બંગલા ઊભા કરી દીધા છે. એમણે તો ક્યારેય એવું નથી વિચાર્યું કે એના મોટા ભાઈએ એના માટે આટલા બધા કષ્ટ ભોગવ્યા છે તો એક નાનું એવું મકાન બનાવી આપીએ. શું એ લોકોની ફરજ નથી બનતી કે અમે અમારા મોટા ભાઈ માટે પણ એક મકાન બનાવી આપીએ? પોતાના દીકરાના મોઢેથી એના પિતા માટે આવી અપમાનજનક વાતો સાંભળીને રસીલાબેનની આંખોમાં આંસુ આવી ગયા અને વિચારવા લાગ્યા કે હવે તને શું બતાવું દીકરા, તું અમારા થકી જ જન્મ લઈને મોટો થયો છો. તને મોટો કરીને ભણાવ્યા પછી લાયક બનાવવામાં અમે કેટલી તકલીફો સહન કરી છે એ આજના તારા જેવા છોકરા શું જાણે? માતા પિતાના સિદ્ધાંતો અને એમના કર્તવ્ય વિશે હવે પોતાની આંખોના આંસુ લૂછીને રસીલાબેન બોલ્યા કે બેટા, હું તો કેવળ એટલું જાણું છું કે તારા પિતાએ જીવનભર એમનું કર્તવ્ય નિભાવ્યું છે. એમણે ક્યારેય પોતાના ભાઈ બહેનો પાસેથી કોઈ પણ જાતની અપેક્ષા નથી રાખી અને એમને તો તારી પાસે પણ ક્યારેય નથી માગ્યું. એટલે પરેશ બોલ્યો કે ઠીક છે, પિતાજીએ જે કર્યું એ કર્યું, પરંતુ કમસે કમ જ્યારે તેઓ હજારો બાળકોને ભણાવતા હતા ત્યારે તો એમની પાસેથી ફી લઈ શકતા હતા ને? કદાચ એ સમયે એમણે પોતાના બાળકો વિશે થોડું ઘણું વિચાર્યું હોત તો આજે આપણું ઘર પણ શહેરમાં મોટા મારા મિત્ર જેવું હોત. આજકાલના શિક્ષકોને જુઓ, મોટા મોટા બંગલા ઊભા કરી કરી દીધા છે અને મોંઘી ગાડીઓમાં ફરે છે. ત્યારે રસીલાબેન બોલ્યા કે દીકરા, તને તો ગાડીઓ અને બંગલા જ દેખાય છે ને, પરંતુ તારા પિતાજીના અમુક સિદ્ધાંતો હતા. એમના માટે શિક્ષાનું મહત્ત્વ વ્યવસાય કરતાં વધારે હતું અને એના આવા સિદ્ધાંતોના લીધે જ એમને આટલી બધી પ્રસિદ્ધિ મળી છે. કેટલા બધા પુરસ્કાર મળ્યા હતા અને કેટલી બધી એને ઇજ્જત કરવામાં આવી હતી. પરંતુ આ બધી વાતો તારી કલ્પના બહારની છે, આ બધું તું નહીં સમજી શકે. એટલે પરેશ નારાજ થઈને કહેવા લાગ્યો કે શું કરવા છે એવા પુરસ્કારોને? આવા પુરસ્કારોથી કાંઈ બંગલા નથી બનતા.
આ સામે જુઓ, દિવાલમાં લટકે છે એના બધા પુરસ્કારો ધૂળ ખાઈ રહ્યા છે. શું કરવા છે આવા પુરસ્કારોને? તમે પુરસ્કારો અને ઇજ્જતની વાત કરી રહ્યા છો તો શું પુરસ્કારો અને ઇજ્જત આપણને બંગલો બનાવી દેશે? ત્યાં તો દરવાજે બેલ વાગ્યો અને પરેશે દરવાજો ખોલ્યો તો સામે જ એના પિતાજી ઊભા હતા. પિતાજીને જોઈને પરેશ વિચારવા લાગ્યો કે ક્યાંક મારા પિતાજીએ મારી વાતો સાંભળી તો નહીં હોય ને? જો કે મનજીભાઈએ પરેશની બધી વાતો સાંભળી લીધી હતી, એટલે તેઓ કંઈ પણ બોલ્યા નહીં અને અંદર જતા રહ્યા. મનજીભાઈ ઘરે આવ્યા ત્યાં મા દીકરાની માથાકૂટ સમાપ્ત થઈ ગઈ હતી. પરેશ અને રસીલાબેનનો ગઈકાલનો ઝઘડો, જેને લઈને રસીલાબેન પરેશાન થઈ રહ્યા હતા. મનજીભાઈએ સાયકલ પર ટિફિન લટકાવ્યું અને પરેશની ઓફિસે જવા માટે નીકળી ગયા. 6 એક કિલોમીટર જેટલું દૂર પરેશની કંપનીએ પહોંચતા એને પરસેવો વળી ગયો. જ્યારે કંપનીના ગેટ પર સિક્યુરિટી ગાર્ડ એને રોકવા લાગ્યો એટલે મનજીભાઈએ કહ્યું કે તમારા પરેશ સાહેબનું ટિફિન આપવાનું છે. એટલે સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે અત્યારે અંદર ન જતા, ચેરમેન સાહેબ આવ્યા છે અને એની સાથે મિટિંગ ચાલી રહી છે, તમે થોડીવાર બેસો, મિટિંગ પૂરી થશે એટલે સાહેબ બહાર આવશે. 20-25 મિનિટ પછી ગેટ ખોલવાનો અવાજ આવ્યો. કદાચ મિટિંગ પૂરી થઈ ગઈ હતી. ચેરમેન સાહેબ સાથે ઘણા બધા અધિકારીઓ અને સાથે પરેશ પણ બહાર આવ્યો. ત્યારે એના પિતાજીને ત્યાં ઊભેલા જોયા તો મનમાં વિચારવા લાગ્યો કે હું ટિફિન ઘરે ભૂલી ગયો હતો એટલે આપવા માટે આવ્યા લાગે છે, પણ શું જરૂર હતી અહીં ટિફિન આપવા આવવાની? અને કુર્તો અને પાયજામો પહેરીને અહીં આવ્યા છે, કમસે કમ મારી રેગ્યુલેશનનું તો ધ્યાન રાખવું હતું. ચેરમેન સાહેબ કારનો દરવાજો ખોલીને બેસવા જતા હતા ત્યારે એની નજર મનજીભાઈ તરફ ગઈ અને તેને જોવા લાગ્યા. એટલે એમણે સિક્યુરિટી ગાર્ડને પૂછ્યું કે આ સામે કોણ ઊભું છે? એટલે સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે આપણા પરેશ સરના પિતાજી છે, એમને જમવા માટે ટિફિન આપવા આવ્યા છે.
એટલે ચેરમેન સાહેબે કહ્યું, એને અહીં બોલાવો. આ જોઈને વિપુલ વિચારવા લાગ્યો કે હે ભગવાન, જે નહોતું થવાનું એ જ થઈ રહ્યું છે. આજે મારી ઇજ્જતના કાંકરા થઈ જવાના છે. મનજીભાઈ ચેરમેન પાસે ગયા તો ચેરમેન સાહેબે કહ્યું કે તમે પટેલ સર છો ને? અને તમે દેવભૂમિ સ્કૂલમાં અધ્યાપક હતા ને? મનજીભાઈએ કહ્યું, હા, પરંતુ તમે મને કેવી રીતે ઓળખો છો? આપણે તો પહેલાં ક્યારેય મળ્યા પણ નથી. મનજીભાઈ કાંઈ સમજી શકે એ પહેલાં તો ચેરમેન સાહેબ મનજીભાઈને પગે લાગ્યા. બધા અધિકારીઓ અને પરેશ આ દ્રશ્ય જોઈને આશ્ચર્યમાં પડી ગયા. પગે લાગીને ચેરમેન સાહેબ કહેવા લાગ્યા કે સર, હું રમેશ છું, તમારો એક તોફાની વિદ્યાર્થી, જે તમારી શિક્ષાના પ્રતાપે લાયક બની શક્યો છે. યાદ છે તમને? તમે મને ઘરે ભણાવવા આવતા હતા. એટલે મનજીભાઈએ કહ્યું, હા હા, યાદ આવ્યું, તમે તો ખૂબ મોટા માણસ બની ગયા છો. એટલે ચેરમેન બોલ્યા કે સર, તમે આટલી બધી ગરમીમાં અહીં શું કરી રહ્યા છો? અંદર ચાલો, તમારી સાથે ઘણી બધી વાતો કરવી છે. અને સિક્યુરિટી ગાર્ડ સામે જોઈને કહ્યું કે સિક્યુરિટી, તે આને બહાર શા માટે બેસાડ્યા? એને અંદર બેસાડવા હતા ને? એટલે મનજીભાઈ બોલ્યા, સાહેબ, એમાં એનો કાંઈ વાંક નથી. અંદર તમારી મિટિંગ ચાલી રહી હતી એટલે મને અહીં બેસવાનું કહ્યું હતું. ચેરમેને મનજીભાઈને બે હાથ જોડીને વિનંતી કરી કે કૃપા કરીને તમે મને સાહેબ ના કહો, કેમ કે મારા માટે તો તમે જ મારા સાહેબ છો. આ બધું જોઈને પરેશ વિસ્મય પામી ગયો. ચેરમેન સાહેબે મનજીભાઈનો હાથ પકડ્યો અને એની આલિશાન ઓફિસમાં લઈ ગયા. ઓફિસમાં જઈને ચેરમેન સાહેબે પોતાની ખુરશી મનજીભાઈ તરફ કરીને કહ્યું કે તમે અહીં બેસો સાહેબ. એટલે મનજીભાઈ બોલ્યા, નહીં નહીં, આ ખુરશી તમારી છે, તમારા સ્થાન પર હું ન બેસી શકું. ત્યારે ચેરમેને કહ્યું કે આ ખુરશી અને આ હોદ્દો મને તમારા લીધે જ મળ્યો છે, એટલે આ ખુરશી પર બેસવાનો પહેલો હક તમારો છે. ચેરમેન સાહેબે પરાણે એની ખુરશી પર બેસાડ્યા. પરેશ અને ચેરમેન સાહેબનો આસિસ્ટન્ટ આ દ્રશ્ય ખૂબ જ વિસ્મયતાથી જોઈ રહ્યા હતા.
પરેશ અને એના આસિસ્ટન્ટને કહ્યું કે તમને લોકોને કદાચ ખબર નહીં હોય કે પટેલ સર ન હોત તો આજે આ કંપની પણ ન બની હોત અને હું અત્યારે મારા પિતાજીની કરિયાણાની દુકાન સંભાળતો હોત. ભણવાના સમયે હું ક્યારેય ટાઈમસર સ્કૂલે ગયો નહોતો. હું ખૂબ જ તોફાની વિદ્યાર્થી હતો. જેમ તેમ કરીને હું નવમા ધોરણ સુધી પહોંચ્યો. શહેરની સૌથી સારી સ્કૂલમાં મારું એડમિશન કરાવ્યું હતું. ભણવામાં મારું ધ્યાન નહોતું અને હું એક અમીર બાપનો દીકરો હતો, એટલે આખો દિવસ મોજ મસ્તી અને મારપીટ કરવાનું અને ભણવા જવાનું નામ દઈને મૂવી જોવા જવાનું, આ બધો મારો શોખ હતો. મારી માને આ બધું પસંદ ન હતું. એ સમયે પટેલ સર ખૂબ જ અનુશાસક અને સર્વશ્રેષ્ઠ શિક્ષકના રૂપમાં ખૂબ જ પ્રસિદ્ધ હતા, એટલે મારી માએ એમની પાસે મને ભણાવવાનું નક્કી કર્યું. જ્યારે પટેલ સર પાસે ગયા તો પટેલ સરના નાના એવા ઘરમાં બેસવા માટે પૂરતી જગ્યા નહોતી, એટલા માટે પટેલ સાહેબે મને ભણાવવાની ના પાડી. ત્યારે મારી માએ અમારી ઘરે આવીને ભણાવવા માટે કહ્યું, એના બદલામાં તમે જેટલા કહેશો એટલા રૂપિયા અમે આપશું, પણ અમારા આ તોફાની છોકરાને ભણાવો. ત્યારે પટેલ સાહેબે પૈસા લેવાની ના પાડી. ઘણી બધી વિનંતી કર્યા પછી પટેલ સાહેબ મારા ઘરે આવીને મને ભણાવવા માટે રાજી થયા. પહેલા દિવસે સાહેબ જ્યારે મારા ઘરે આવ્યા ત્યારે હું હંમેશાની જેમ તોફાન કરવા લાગ્યો. આ જોઈને સાહેબે મને સારી રીતે મેથી પાક ચખાડ્યો અને એ મેથી પાકની અસર એવી તો થઈ કે હું તોફાન કરતો જ બંધ થઈ ગયો. ત્યાર પછી મને ભણવામાં આનંદ આવવા લાગ્યો. સાહેબ મને ખૂબ સારું ભણાવતા હતા. અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન જેવા વિષય જે મને ખૂબ અઘરા લાગતા હતા એ આ સાહેબના પ્રતાપે સાવ સરળ લાગવા લાગ્યા. ત્યારબાદ તો મને ભણતર સાથે પ્રેમ થઈ ગયો અને ક્યારેક ક્યારેક તો સાહેબ ઘરે આવતા નહીં તો હું પરેશાન થઈ જતો અને નવમા ધોરણમાં હું બીજા નંબર પર આવ્યો. આ જોઈને મારા માતા પિતા ખૂબ જ રાજી થયા. 10મા ધોરણમાં મેં મારું ક્લાસીસ છોડી દીધું અને ફક્ત પટેલ સાહેબ પાસે જ ભણવા લાગ્યો. પરંતુ હજુ સુધી પટેલ સાહેબે અમારી પાસેથી ફીનો એક પણ પૈસો નહોતો લીધો.
ત્યાર પછી હું મારા માતા પિતા સાથે સાહેબના ઘરે 1 લાખ રૂપિયાનો ચેક લઈને ગયા, પરંતુ સાહેબે એ ચેક ન લીધો અને એ સમયે સાહેબ એવું બોલ્યા હતા કે મેં કાંઈ નથી કર્યું, તમારો દીકરો તો પહેલાંથી જ બુદ્ધિમાન હતો, મેં તો ફક્ત એને રસ્તો બતાવ્યો છે અને બીજી વાત એ કે હું મારું જ્ઞાન વેચતો નથી પણ આપું છું. ત્યાર પછી મેં પટેલ સાહેબના માર્ગદર્શનથી જ મારું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું અને ત્યારબાદ આપણા શહેરમાં આ કંપની શરૂ કરી. ધોબીના કપડાં ધોવામાં પણ ચાલે એમ નહોતો એવા પથ્થરને પટેલ સાહેબે હીરો બનાવી દીધો અને ફક્ત હું જ નહીં, પરંતુ સાહેબે તો મારા જેવા ઘણા બધા હીરા બનાવ્યા છે. આટલું કહીને ચેરમેન સાહેબ મનજીભાઈને પગે લાગ્યા. ત્યારે ચેરમેનની આંખોમાં આંસુ આવી ગયા અને ફરી કહેવા લાગ્યા કે એક વાત અદ્ભુત હતી કે બહાર શિક્ષણનો વેપાર ચાલી રહ્યો હતો, પરંતુ સાહેબે એક પણ રૂપિયો ન લઈને હજારો વિદ્યાર્થીઓને ભણાવ્યા છે. મનજીભાઈ તરફ જોઈને ચેરમેનના આસિસ્ટન્ટે કહ્યું કે વાહ સાહેબ, તમારા આદર્શોને કોટી કોટી વંદન છે. એટલે ચેરમેને કહ્યું કે અરે, મારા પટેલ સાહેબ તો એના સિદ્ધાંતોના પાકા છે અને એ પૈસા અને માન સન્માનના જરાય ભૂખ્યા નથી. પછી વિદ્યાર્થીનું ભલું થાય એ જ એકમાત્ર ઉદ્દેશ હતો. પટેલ સાહેબની જેમ અમારા પિતાજી પણ પોતાના સિદ્ધાંતો પર અટલ અને અડગ રહેવાવાળા હતા. તેઓ પણ એવું માનતા હતા કે ખાવાના પૈસા ઘટે તો એક દિવસ ભૂખ્યા સૂઈ જઈશું, પણ અનાજમાં ભેળસેળ કરીને નહીં વેચીએ. એમણે જીવનભર ઈમાનદારીથી વેપાર કર્યો અને એનો ફાયદો આજે મારા ભાઈઓને મળી રહ્યો છે. ત્યાર પછી ચેરમેન સાહેબે હળવાશથી કહ્યું કે હવે તમે મકાન બદલી દીધું છે કે એ જ જૂના ઘરમાં જ રહો છો? ત્યારે મનજીભાઈના બદલે પરેશે જવાબ આપ્યો કે ના રે ના, હજુ તો એના એ જ જૂના ઘરમાં રહે છે. પરેશના જવાબમાં પિતાજી પ્રત્યે છુપાયેલી નારાજગી ચેરમેન સાહેબ સમજી ગયા અને કહેવા લાગ્યા કે સાહેબ, તમે જે ઉપકાર મારી ઉપર કર્યો છે ને એનો બદલો તો હું ક્યારેય નહીં ચૂકવી શકું, છતાં પણ આજે હું તમને ગુરુદક્ષિણા આપવા માગું છું. પ્લીઝ ના નહીં પાડતા. અને આ શહેરમાં જ મેં થોડા બંગલા ખરીદી રાખ્યા છે, એમાંથી એક બંગલો હું આજે તમારા નામે કરી રહ્યો છું.
એટલે મનજીભાઈ આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા કે નહીં નહીં, આવડી મોટી ગુરુદક્ષિણા નથી જોઈતી મારે. ત્યારે ચેરમેને મનજીભાઈના હાથ પકડીને લીધા અને કહેવા લાગ્યા કે આજે ના નહીં પાડતા અને મને માફ કરજો કે કામમાં વ્યસ્ત હોવાને કારણે મારે તમને ગુરુદક્ષિણા આપવામાં ઘણું મોડું થઈ ગયું છે. ત્યાર પછી ચેરમેન સાહેબે બધા માટે ચા નાસ્તો મંગાવ્યો અને મનજીભાઈ સાથે ઘણી બધી વાતો કરી અને એમના ચરણ સ્પર્શ કરીને માનભેર એને વિદાય કર્યા. મનજીભાઈ જતા રહ્યા પછી ચેરમેન સાહેબે પરેશને પૂછ્યું કે પરેશ, તારા લગ્ન થઈ ગયા છે કે બાકી છે? એટલે પરેશે કહ્યું કે નહીં સાહેબ, લગ્ન બાકી છે. જ્યાં સુધી રહેવા માટે સારું ઘર નહીં ખરીદું ત્યાં સુધી લગ્ન નહીં થઈ શકે. આવી શરત મારા સસરાએ મૂકી છે. એમણે હજુ સુધી મારા લગ્નની તારીખ નક્કી નથી કરી. એ જ વખતે ચેરમેનશ્રીએ ફોન ઉઠાવ્યો અને કોઈ સાથે વાત કરવા લાગ્યા. થોડીવાર બાદ પ્રસન્ન ચહેરા સાથે ફોન નીચે મૂકીને બોલ્યા કે હવે તારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. તારા લગ્ન માટે ફાર્મ હાઉસનું બુકિંગ થઈ ગયું છે અને એ ગાર્ડનનું નામ છે રાધે ફાર્મ. આ ફાર્મનું નામ સાંભળીને પરેશ ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે સર, એ ફાર્મ તો ખૂબ જ મોંઘું છે. એટલે ચેરમેન સાહેબે કહ્યું કે તારે ક્યાં પૈસા ચૂકવવાના છે? પટેલ સાહેબના બધા જ વિદ્યાર્થીઓ સાહેબ માટે કંઈ પણ કરવા તૈયાર છે. પટેલ સાહેબ ફક્ત એક જ વાર કહી દે એટલી જ વાર છે, પરંતુ મને ખબર છે કે સાહેબ સિદ્ધાંતવાદી છે, એ એવું ક્યારેય નહીં કહે. એ ફાર્મનો માલિક પણ પટેલ સાહેબનો જ વિદ્યાર્થી છે. એને તો લગ્નનો સંપૂર્ણ ખર્ચો ઉઠાવવાની જવાબદારી પણ લીધી છે અને એ પણ રાજી ખુશીથી. તમારે તો ફક્ત લગ્નની તારીખ જ જણાવવાની છે, બાકી બધું તો અમે સંભાળી લઈશું. આ સાંભળીને પરેશ હાથ જોડીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા લાગ્યો. ત્યારે ચેરમેન સાહેબે કહ્યું કે ધન્યવાદ મને નહીં પરેશ, ધન્યવાદ તો તારા પિતાજીને આપજે, કારણ કે આ બધું એના સિદ્ધાંતોનું પરિણામ છે. અને મને એક વચન આપ કે પટેલ સાહેબને એના અંતિમ શ્વાસ સુધી તું તારાથી અલગ નહીં કરે, એને કોઈ પણ વાતનું દુઃખ ન થવા દેતો.
જ્યારે મને ખબર પડશે કે તું એને હેરાન કરી રહ્યો છે ત્યારે મારી કંપનીમાંથી તો તને કાઢી મૂકીશ, પરંતુ આ શહેરમાં કોઈ પણ જગ્યાએ તને નોકરી કરવા લાયક પણ નહીં રહેવા દઉં. ત્યારે પરેશે કહ્યું, નહીં નહીં સર, હું વચન આપું છું કે એવું કંઈ પણ નહીં કરું. હવે સાંજે જ્યારે પરેશ ઘરે આવ્યો ત્યારે પોતાના પિતાજીના પગ પકડીને કહેવા લાગ્યો કે પિતાજી, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. હું તમને આજ સુધી ખોટા સમજતો રહ્યો. મને ખબર નહોતી કે તમારા સિદ્ધાંતો અને સિદ્ધાંતોનું આટલું બધું મૂલ્ય અને મહત્ત્વ હશે. તમારું વ્યક્તિત્વ આટલું તેજોમય છે એ આજે મને ખબર પડી. ગઈકાલે તો મેં મા સાથે કેટલો બધો ઝઘડો કર્યો હતો અને તમારા વિશે ઘણું આડું અવળું કહ્યું. મારાથી ભૂલથી આવડું મોટું પાપ થઈ ગયું છે, તો મને માફ કરો. ત્યારે મનજીભાઈ કહેવા લાગ્યા કે મને બધી ખબર છે દીકરા, મેં દરવાજાની બહાર ઊભા રહીને તારા અને તારી મા વચ્ચે ચાલી રહેલી બધી જ માથાકૂટ મેં સાંભળી હતી. એટલે પરેશે કહ્યું કે તમે એ બધું સાંભળ્યું હતું તો પણ તમે મને ઓફિસે ટિફિન આપવા આવ્યા હતા. ત્યારે મનજીભાઈ બોલ્યા કે બેટા, તું કદાચ રસ્તો ભટકી શકે છે, પણ અમે તો તારા માવતર છીએ. અમે અમારો દીકરો ભૂખ્યો રહે એ કેવી રીતે જોઈ શકીએ? આ સાંભળી પરેશની આંખો આંસુથી ભરાઈ ગઈ. કંઈ કહેવા માટે એને એની પાસે શબ્દો મળતા નહોતા. ત્યારે મનજીભાઈ પરેશને ભેટી પડ્યા. આ બધું જોઈને રસીલાબેન વિચારવા લાગ્યા કે આજે પરેશને શું થયું છે, કંઈ સમજાતું નથી. પરંતુ એટલું જરૂર સમજાય છે કે જે પણ થયું છે એ સારું થયું છે. તેથી તો પિતા પુત્ર વચ્ચે આટલો બધો પ્રેમ ઉભરાયો છે. આ દ્રશ્ય જોઈને રસીલાબેનની આંખમાં ખુશીના આંસુ આવી ગયા. ત્યારે મનજીભાઈ પરેશને શિખામણના બે શબ્દો કહેતા કહે છે કે દીકરા, માણસ પોતાના જીવનમાં અઢળક પૈસા કમાઈ શકે છે, પરંતુ જો એના સિદ્ધાંતો સારા ન હોય તો એ પૈસાનું કોઈ મહત્ત્વ નથી હોતું અને સારા સિદ્ધાંતોવાળા માણસને વધારે પૈસાની જરૂર નથી પડતી.
એના કામો ખુદ ભગવાન પાર પાડે છે. એટલે એકવાર યાદ રાખજે કે જીવનમાં ક્યારેય પૈસા માટે માતા પિતા અથવા બહારના કોઈ પણ વ્યક્તિ સાથે દગો અથવા છેતરપિંડી ક્યારેય પણ નહીં કરતો. અને ત્યાર પછી આખો પરિવાર નવા ઘરમાં રહેવા લાગ્યો. તો મિત્રો, આવી હતી આજની કહાની. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.